રોકાય એવી સગવડતા સાથે આવજો મહારાજ.
અરે હા ભૂદેવ.
તો માટે આપણા રાજના પ્રધાનને કહો કે જાન આવશે, જાડેરી જાન આવશે તો તેના ઉતારાની અને આપણે સામૈયાની બધી વ્યવસ્થા તૈયારી કરો મહારાજ.
અરે પ્રધાનજી, જાન આવતી હશે તો આપણે ઉતારાની વ્યવસ્થા કરો.
હે વાલી લોડા
હા મોજ.
એ આજ જાડેરી જાન
હા મોજ, હા. હા સાહેબ. Hello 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 hello.
ઓમ બ્રહ્મા વિષ્ણુ સદા જય ખાવ પ્રધાનજી બધા બધા ભાઈ, હું ને હું ને તારા રાજમાં પાછો નથી પડ્યો, આ શેનો પાછો પડ્યો?
બર બાપા, આયા નહીં હો,
બધા બધા
આપણું રાજ નથી.
હાલ ને ભાઈ, તારું માર.
પણ જો આટલા માણસ બાપુ આપણી પર ઘા કરે નો મજા આવે.
હા, ના ના, એવો એવો પ્રસંગ આવે જ નહીં ને, એવો પ્રસંગ જ તો આવો તો પુના.
હા તો બોલો,
તમે હા, તો તમે હું લેવા આવ્યા એમ?
અમે
એ અમર સગુણા બેન નાવણ કરે છે,
હા ગોર બાપા,
એ અમર સગુણા બેન નાવણ કરે, એ નાવણ કરતા લાગે વાર, ઉતાવળ શીશને કરો.
બોલો પ્રધાનજી, તળાવર જેવું નથી ને?
પણ તમે કઈ બોલે એવું જ ન રહેવા દીધું, હું બોલી
બરોબર. બોલો, આ જોશે બધી વસ્તુ ક્યાં છે? પાંચ નાળિયેર જોઈએ, હોપારી જોઈએ, તમારા શારે ખૂણે હવા હવા રૂપિયો મૂકવાનો હોય, પેલા હવા રૂપિયો લાવો, પછી આગળ આપણે હાલી ચાલો.
એટલે ગોર બાપા તમે આમ ન કરશો અત્યારે. આવો
ભાઈ એમ નહીં, હું કઈ ગયો તો જાડેરી જાન લઈને આવજો, તો આટલી બધી જાન લઈને આવ્યો, હવા રૂપિયો લઈને આવ્યો, શરમ નથી થતી?
એમ નહીં, તમે તાર બે હજાર ની જોતો આપી, પણ એ રૂપિયો જોતો નહીં.
હવા રૂપિયો જ તે.
બે હજાર ની હાલે.
ના ભાઈ, એ મારે ક્યાં વટાવવા જવું?
તમારે આવડું મોટું પોકરણ ગઢ છે, દુકાન નથી.
દુકાન હોય નોટો બદલાવાની નથી. એ અમાર સગુણા બેન શણગાર સજે છે, એ અમાર સગુણા બેન શણગાર સજે છે, એ શણગાર સજતા લાગે વાર, ઉતાવળ સીધ ન કરો છો. એ ખંભી રહો માંડવા દ્વાર, ઉતાવળ સીધ ને કરો છો. કન્યા પધરાવાનો સમય. પ્રધાનજી,
હા
હવે એ બધી વાત તો હાશે, પણ ઓલી આપણે મુહૂર્તમાં હોપારી જોશે, લઈ આવો. એક કામ કરો ને ભાઈ, પેલા આયા તમે માતા હારી આવી છે કે થઈ?
ઈ આયા છે, પણ એમને કહેવાય એવું નથી તો ઓલા મહારાજા અહીંથી ઊભા થઈ જાય.
પણ મહારાજા આ ઊભા થાય, તમારી માતા ક્યાં છે? એને કઈ કેલા પવણામાં ગયા હતા, જ્યાં જ નતા.
અત્યારે રહ્યો હું કહેતો હોપરીને નહીં હાલે
પણ ના સામે પણ આને પણ કાનમાં કે હેન્ડસ્પ્રિંગ કે જેમાં કે એવું હોય કે એને પણ ઉતાવળ રાખે, મોડું થાય ટાઈટ રહે.
તો કાનમાં કેવું પડશે છે. એ ઓલી હોપરીને મૂકી દી તમે લાયા છો.
હોપારી વરાળાની સામાન ને એ બધું કોને તારે પેક કરવાનું મારે હોય?
આ હે આ બધા ઉડાડો, આ બધા ઉડાડો, આ ઝાડ છે ઉડાડો, આ બસ ઉડાડો.
એ આખા વરરાજાને પેક તો કરી દીધો.
હોપારી પાણી હારે પડે મેં તને લેવાનું નથી કીધું.
હું ઓલો પાડો ધમાડતો, તમને તો કીધું કે તમે હોપરી લઈ જજો.
મરી ગયા એક દી પાડો નો ધમાટો નો હાલે. હું પાર્લરમાં જઈ હતી ને તારે એક હોપારી તને ભૂલાઈ જાય.
ઓય હવે આ કોકના ગામના પાદરમાં બાજવું નથી,
ઓય ગોર બાપા ઘડી કાકા ઉભા રહ્યો હવે.
આ હાજરી છે.
ઓલા ફડાક્યા લાયા છો
હવે ફડાક્યા બડાક્યા.
એટલે કે હોપારી દઈને એમની હોપારી લેવાની છે.
ના ના, કોરે કોરી હોપારી લેવાની છે, પણ બાઈક એમ નહીં આપે, પૈસા રોકડા લાવો
અરે એ તો અમે કાંઈ હાવ એમ ગોર બાપા પછી ન કાઢશો એમ તો અમે
તો પાંચસો ની એક લાય, હોપારી લેવા નહીં દેવાય.
પાંચસો ની
યસ, લાય લાય લાય, ઉતાવળે.
પાંચસો ની
ગાણું બાણું નથી ગાવું ને તો દઈ દેવી આપણે. હો, હે
રાશિ નું નામ નહીં લેવાનું. લ્યો
આવી ગયા ને, વાંધો નહીં.
આવી ગયું બધું તમારું પૂરું.
હાલો હાલો, આપણું પતી ગયું ભાઈ. હાલો, આમાં દીવા હોય હું હામાં ન આવતા ક્યાંય, મારી થાવ હોય ક્યાં કે.
ઉઠાઈ મને ભટકાતા નહીં આમાં તમે. હું નગો થારો કા જશે.
હાલો, અત્યારે વીરવા ગામના આંગણે જો કે મંદિર લાભાર્થી એવા Ramamandal રમી રહ્યું છે અને અત્યારે સગુણાબેનના ચાર મંગળ વર્તાઈ રહ્યા છે. તો જો કે હું તરખેલ આવું છું, કોઈને કઈ કહેવા પણ હોય નહીં. હા, ટિકિટ ડ્રો નો ઈશારો કરો છો ને, હા તો ગામને ખબર હતી ને, છતાં મારે કેવું પડે. આપણે આ વખતે આ ઉત્તરાયણ નિમિત્તે Ramamandal રાખેલ છે, જે મંદિર લાભાર્થી છે. આ વખતે ટિકિટ ડ્રો રાખેલ છે, જેમાં મુખ્ય વિજેતાને સીધી ડિલક્સ ગાડી આપવાની છે ભેટ. તો એવું નહીં કે આપણે ટિકિટ લીધી ને સો રૂપિયા દેવા, જેને પ્રેમથી સો રૂપિયા દેવા હોય તે પણ દઈ શકે છે. એટલે સગુણાબેનના ચાર મંગળ વર્તાવે છે, ફૂલ નહીં તો ફૂલની પાંખડી, કારણ કે તમારે દેવાનું છે, તમારે કરવાનું છે. બાકી અમે સવારે ઉઠીને ખીખીને લીયા જવાના છે. હો વાત નહીં એક વાત. તમે પાંચસો દેશો, સો રૂપિયા દેશો, પચાસ રૂપિયા દેશો, જે દેશો એ આઈના જ રહેવાનું છે. મંદિરનું કામ થવાનું છે અને બાકી થાય છે તમારા ગામનું કહેવાય છે કે વીરવા મંદિર થયું. બાકી હું ગમે એટલી રાયડું નાખીશ તો કઈ મને એમ નહીં કે કમાઈ મંદિર કર્યું. એટલે મારા બાપુને તમે તમે ધ્યાન દીજો. જો કે આપણે સમજવું હોય એમ જાજુ સમજાવવાનું નહીં હોય. એટલે ચાર મંગળ વર્તાઈ ગયા છે સગુણાબેનના, પણ વીરવા ગામના આંગણે પાંચ પચીસ કે પચાસ રૂપિયા એક મંગળ ખાલી ન જાય મારા બાપુ જો, નહીતર આમ મને અમુક અમુક કે પાત્ર લૂંટાઈ પહેર્યો ને એનું અપમાન થાય છે. એટલે એક મંગળ એક ખાલી ન આવે છે. બીજું હું કાંઈ નથી કહેતો. એ પેલા રે, એ પેલા રે પેલા મંગળિયા આવો, એ પેલા રે મંગળ, પેલા રે મંગળ, પેલા પેલા મંગળ દેવાય. એ પેલા રે મંગળ હોમના દાન દેવાય. એ દાન દેશે વીરલા દેવા દાન. એ દાન દેશે રામા મંડળ. હા, જો કે આમ તો જસા દાદા, અભા દાદા, આ કળ આ કળજુગની દેવી કહેવાય. સા રહે ને, સા કળજુગની દેવી કહેવાય. ભલભલા મોઢામાં પાણી આવી જાય. હું ગાતો હતો ને આવડામ દાદાના હાથમાં કપ ભાવી ગયો ને એટલે ઢીલું મૂક્યું. વાહ ભાઈ વાહ. એ અત્યારે નો સંભાળતા. એક સો રૂપિયા રામ ભરોસે સગુણાબેન આપ જણાવવામાં આવે છે. બોલ રામા પીર.
પીરની
બીજા આ બાજુ બહેનોમાંથી એક પચાસ રૂપિયા આવે છે. બોલ રામા પીર.
પીરની
બીજા એક સો રૂપિયા રામ ભરોસે આવે છે. બોલ રામા પીર.
પીરની
આ બાજુ બહેનો ટાઈટ વાગી હોય એવું લાગે છે. એક રામદેવજી મહારાજની જય બોલો બાબા. જો પાપ થાય તો મન દેજો, હું નવરો જ બેઠો છું, પણ જય બોલો. બોલો રામા પીર.
પીરની
મહાકાળી
માત કી
એ સયર મોરી રે
હા બધા.
સાંદાને સા પીવો છે. આપણે એવું કાંઈ ના ના, મારે ભાઈ જાણવું જરૂરી. પછી તમે કાલ સવારે પાછા ન્યા હતા ને કયો કે ઓલા ભાઈ એક આવ્યા તને સાય નો પીવા દીધો. હા ભાઈ હા,
હાલો.
એ સૈયર મોરી રે ઉભા તો થવા જો મારા બાપ, ઉભા થવા જો, એના માટે તો માન છે. હા હા, એ સાંદાને પોસ બાડે એ હુરજ ક્યારે ઉગશે રે. હા,
સાદાને પોસવાડે ઓલો હુરજ તેરે રોગ છે.
જીવણજી ઓ જીવણજી નહીં રે જવાના.
વનમાં રાત લડી રે રો. ઈ મારા ઓ મારા નથડી નો રે શણગાર, મારા રુદિયા મારા
જહો જહો. એ હા
જીવણજી ઓ જીવણજી લઈ જવા વનમાં રાત લડી રે રો.
આમાં જય હો તારો વીરવા, જય હો, જય હો. હાલો.
મને યાદ આવે આપણી પહેલી મુલાકાત, મને યાદ આવે આપણી પહેલી મુલાકાત. મેં તો તમને, એ મેં તો તમને જોયા તા પીરની વીરવારે ધામ.
એ ભજન અમારું પણ બહુ લાજવાબ છે, એ ભજન અમારું પણ બહુ લાજવાબ છે. ઉદાહરણ મારું જ લઈ લો. એ દિલના દસ્તાવેજ પર તમારા નામ છે, એ દિલના દસ્તાવેજ પર તમારા નામ છે, દાખલો તમારો જ લઈ લો. એ જોજે મોગલ મારી સંભાળ
આ બાજુથી અમારા કુંભારના મહેમાન જોવા વધારે છે, ક્યારના છૂટા લઈને બેઠા છે. બે ઘડી સાઈડમાં દાદાને યાદ કરવા છે. કેવી રીતે? હા સૌ
ઓય બાટા બધા મે નગારા રે, એ નગારા રે, ઓજી રે વા ઓ બારા શેર.
આ મારું કુંભારા.
એવા ધમા ધમે નગારા રે, ઓજી રે વા ઓ બારા શેરમાં.
એ માજ રામા એ બીજા મંગળ વર્તાવો રે, હે રામા બીજા મંગળ વર્તાવો રે. એ ત્રીજા મંગળ સેના તે દાન દેવાય રે. એ ત્રીજા મંગળ કોણીના દાન દેવાય રે. એ દાન દેશે વીરવાયે રામ રે. એ દાન લેશે રામા મંડળ રે. એ એમ જ કરી ત્રીજા મંગળ પૂરા થાય રે.
હાલો એવા.